આપણે આવી રીતે સાડીએ કાણા કરી અને વાયર સાઈડમાંથી કાઢવાનો છે, કેમ કે આપણે પાછળ પેક કરવી તો હલી ન જાય અને મજબૂત હાંધો સારો રહે. હાંધો થઈ ગયો છે. હવે આપણે કનેક્શન થઈ ગયા. હવે આપણે આનેથી વોટરપ્રૂફ બનાવવાનું છે. તમે જોવો એટલે તમને આવડી જાય એવી રીતે બનાવવાનું છે. આપણે આને થોડુંક કટિંગ કરી અને પછી ગનથી ગરમ કરવાનું છે એટલે ટાઈટ થઈ જાય. અને તમને બતાવું, આને લગાડી દેવાની છે પહેલાં થોડી થોડી, પણ આ મેકતા એટલે આ ચોંટી ગયો એટલે લગાડી દઉં છું પહેલાં. આને મેકી દેવી. અને આ સોડાની બોટલ છે, સેટિંગ સારું આવે છે અને બિયર ભંભલી જેવું આવે છે, એટલે એવી સોડા લઈ લો કોઈ પણ બોટલ એટલે હાલે. આપણે પેક થઈ જવું પડે. અને આપણે આગળ બધી સામગ્રી છે. આપણે આ ગનથી ગરમ કરવી એટલે ભેગું થઈ જાય, ટાઈટ થઈ જાય ને વોટરપ્રૂફ કમ્પ્લીટ બની જાય છે. હવે તમે થોડે થોડે ગન લગાવી દેવી અને આ બંધ કર્યા પછી શરૂ રહેશે, એટલે આને રાહ જોવી પડશે. અને કિંમતી કપડાં પહેરાવે તો ધ્યાન રાખવું પડે, કેમ કે આ ગન એવી છે કે સાઈટા પછી ઉખડવાની ખબર નથી પડતી. તમને જરાક સૂચના આપી હોય તો તમે ખીજાઈ ન જાઓ, નકર તમારે સોટ્યા પછી તમે શું કરવાના છો? અને ઉખાડવા માટે તો એક ઈલાજ છે જે આપણે કલરમાં પાણી નાખવી પેટ્રોલ જેવું, એક જ વસ્તુ આનેથી હારે છે, બાકી બધી ખતરનાક વસ્તુ છે. આપણે પેક કરી દેવી પહેલાં અને પછી આ વાયરને પેક કરીશું ગનથી. હવે આને આપણે મકા લગાડી દેવી. લાગી ગયું છે. હવે આપણે આને ગનથી ગરમ કરવી એટલે ભેગું થઈ જાય.
આના હેઠું મેકાય એવું નથી. હવે ગન લગા શરૂ કરું હું પહેલાં. ગનને મીડિયમ રાખવી પડશે, કેમ કે બહુ વધારે આખશું તો પ્લાસ્ટિક તૂટી જાય. થઈ ગયું છે શરૂ. અને હવે આપણે પ્લાસ્ટિકને તમે જોવો એમ ભેગું કરવી ને ભેગું થઈ જાય છે. હાવ નાનું એવું કરવું હોય તોય થઈ જાય. આ બોટલ કામ સારું આપે છે દેશી જુગાડ બનાવવા માટે. તમે જુઓ, હમણાં મોટરથી એને નાનું બની જાય છે. ફીટ મળશે થવા ભેગું. આને ઝડપી ગરમ નહીં કરવાનું, નકર કાણા પડી જાય. એને મીડિયમ મીડિયમ છેટેથી ગરમ હવા આપવાની છે, એટલે કામ સારું થાય. તીખો ગેસ બહુ આવે છે આ. તીખો એટલે ઝલક, ઝલક એટલે હીટિંગ બહુ પકડી લે, ગરમી બહુ પકડી લે. આમે ગમે એવું લોખંડ હોય તો લાલ કરી નાખે તરત જ. આપણે રાંધવાનો ગેસ આવે એનાથી વધારે પડતો ઝલક આવે છે. જો કેટલું ટાઈટ થઈ ગયું.
નીચે ઠંડુ થઈ ગયું છે એટલે ફિટ નથી થતું જલ્દી, પણ હવે આપણે ગેસ વધાર્યો એટલે થઈ જાય છે. કેમ કે નીચે ટાઢું હોય એટલે બોટલ ભેગી ન થવા દે. હવે થઈ ગયું છે રેડી. હવે આને હુકાવા દેવાનું છે અને ઉપર થોડીક ગન લગાવવી પડશે સાંજે. અહીંયા આ ચોંટી જાય એટલે વોટરપ્રૂફ સારું બની જાય, કેમ કે જરાય જગ્યા નથી રહી, પેક થઈ ગયું છે. અને આપણે એટલું લગાડી દેવી અને પછી ટ્રાય મારીશું પાણીમાં ડૂબાડી. બીજો કોઈ આમાં ટેસ્ટ કરી ન શકવી. અને સિલિકોન કહે છે બધાય, અને બધા અલગ અલગ ભાષામાં બોલતા હશે આનું નામ. હવે ક્યાંય જગ્યા બતાતી નથી કે અહીંયા લીક થાય એવું છે. બધું પેક થઈ ગયું છે. હવે આને આપણે હુકાવા મૂકવી. રેડી થઈ ગયું છે.